પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં police sub inspector D G Patel તથા એલસીબીની team Gandhidham B division police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ગાંધીધામ તાલુકાના પડાણા ગામની સીમમાં આવેલ આસ્થા સોલ્ટ ઇન્ડસ્ટ્રીઝ કંપની પાછળ થોડી દૂર આવેલ મીઠાના અઘરો પાસે ખુલ્લી જગ્યામાં વિશાલ ધરમશી મૈત્રા, રહેવાસી ગળપાદર ગાંધીધામ તથા મુકેશ ખીમજી હુંબલ, રહેવાસી પડાણા, તાલુકા ગાંધીધામ વાળાઓ તેમના માણસો સાથે મળી ટેન્કરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવેલ છે અને તેનું કટિંગ કરી રહેલ છે. જેથી એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ જગ્યાએ રેડ કરી નીચે જણાવ્યા મુજબની પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ એલસીબી દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.